એની વિદાય, એનાથી છૂટું પડવું એ સો ટકા થવાનું જ છે. એટલે પછી આપણે વિચારવું પડે કે આપણે ક્યાં લાગણીથી આ બધા. હું તો એમ માનું છું કે કદાચ આ કરોડ રૂપિયા, કરોડો રૂપિયા દેતા મને નથી લાગતું કોઈ વિશ્વનો ધનિષ્ઠમાં ધનિષ્ઠ માણસને આટલી લાગણીથી કોઈ પ્રેમ કર્યો હોય. આજે એક એક છોકરી લડી રહી છે, તો આ કરોડો રૂપિયા દેતા આ વસ્તુ ના મળે, બરાબર? એટલે જીવનનો એક ભાગ માની અને દાનાભાઈ અને કૈલાસબેનને આપણે હસીને પોતાના વતનમાં જાય અને ખૂબ સરસ નોકરી કરે ત્યાં, અને ત્યાં પણ તેને આવા જ બાળકો મળે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એ માતાજીને પ્રાર્થના કરી, દ્વારકાધીશને પ્રાર્થના કરી અને હું મારી વાણીને વિરમું છું.